તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો મારી યુટ્યુબ ચેનલની અંદર બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે આજે રાજમાં વાવેલા છે તેને પચીસક દિવસ જેટલો સમય થયો છે. તમને દેખાડી દઉં રાજમાં હાલની કન્ડિશન શું છે. મિત્રો, આ ટાઈપના રાજમાં છે અત્યારે. આ મિત્રો પહેલાં પાંદડા છે, આ જે છે તે રાજમાના પ્રથમ પાંદડા છે તે સહેજ પીરાશ પડે છે. કોઈ પણ ખેડૂતોને આ પ્રોબ્લેમ તો આવે છે, પહેલાં નોર્મલ પીડા પડે જ છે. હાલની અંદર મિત્રો આ આપણે રાજમાં ચાર ચાર પાંદડે થઈ ગયા છે. મિત્રો આ આ પહેલું પાન છે, ત્યાર પછી પછીના આ બે પાન અને આ ત્રીજું પાન અને ચોથું નીકળી રહ્યું છે, બરાબર. તો રાજમાની કન્ડિશન કાંઈક હાલમાં આવી છે, તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આપણે આ રાજમાને પચીસ દિવસે સોરી બાવીસ એકવીસ બાવીસ દિવસે પાણી આપેલ છે. હાલની અંદર આ રાજમાં આપણે પચીસ દિવસના થઈ ચૂક્યા છે અને આ રાજમાને આપણે પાયાના ખાતરમાં ન્યુટ્રીશક્તિ જે ખાતર આવે છે તે આપેલ છે. અને ત્યારબાદ મિત્રો આપણે પાણી એક જ આપેલ છે. આ રાજમાને એક જ પાણીમાં રાજમાં ઉગી ગયા હતા અને વધારે રડતું હોય તો બીજે જ દિવસે બીજું વારવાનું હોય, કેમ કે જો ત્યારબાદ જો પાણી આપીએ બીજું વાણ કે ત્રીજું વાણ આપણે આપીએ તો રાજમાં લેટ ઉગે છે, એટલે રાજમાને બહુ પાણી જોતું નથી. અને ખેડૂત ભાઈઓ, આ રાજમાને આપણે એકવીસ બાવીસ દિવસે પાણી આપેલ હતું અને પાણી ભેગું આપણે એક યુરિયા ખાતર નાખેલ અને હાલમાં કન્ડિશન અત્યારે રાજમાની આવી છે. અને મિત્રો આને જ્યાં કોઈ જે ઝીણું મોટું જે ખડ હતું તે આપણે નિંદામણ કરેલ છે અને આની અંદર બાર તેર કિલો જેટલું આપણે ખાતર નાખેલ છે, બરોબર છે મિત્રો, વીઘે. એટલે આપણે અઢી વીઘા જેના અઢી વીઘાના માંડ મિત્રો આ રાજમાં છે, બરોબર. તો આવી રીતના આપણે રાજમાનું કરેલ છે આવી રીતના બધી પ્રોસેસ. અને મિત્રો આગળના સમયમાં હવે દસ બાર બાર તેર દિવસે પાછું પાણી આપશું. અને મિત્રો આ રાજમાને આપણે દવાનો નોર્મલ એક જ રાઉન્ડ મારેલો હતો, તમે જોઈ શકો છો. અને આપણે દવાની વાત કરીએ તો દવાની ખાલી આપણે જે મોનો અને લીલી પોપટી તડતડિયા થીપ્સ માટે જે નોર્મલ દવા કોઈ પણ આવે તે તમે છાંટી શકો છો. અને પહેલાં પહેલાં વખતમાં જીવાતમાં જો જોઈએ તો બસ લીલા જે તડતડિયા અને જે આવે છે પોપટી, જે ખેડૂતની ભાષામાં જે કહેતા હોય, જે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામ બધેથી બોલાતા હોય, ચૂસીઓ, એ જ બસ આવે છે, બીજું કાંઈ આવતું નથી આ રાજમાની અંદર. અને ખેડૂત ભાઈઓ, પાણી પણ સાવ ઓછા જોઈ છે.
અને હાલની અંદર આપણે આ જે રાજમો છે તે પચીસ દિવસનો થયો છે, તમને દેખાડી દઉં. આવી કન્ડિશનમાં મિત્રો હાલની અંદર આપણો રાજમો છે, જે પાછલા જે પાંદડા છે તે પીરાશ પડતા છે, તમે જોઈ શકો છો. અને જે નવા જે પાંદડા નીકળે છે તે એકદમ મિત્રો ગ્રીનરી છે અને સારા છે, એકદમ ગ્રીનરી સારી છે. હાલની અંદર જે પાંદ જે નીકળી રહ્યા છે તે એકદમ સારા છે પાંદ. હવે આપણે આ જે રાજમો છે તેને મિત્રો જે મીઠું પાણી છે તે વધારે ફાવક આવે છે. ટૂંકમાં મીઠું પાણી હોય તો મીઠું જો પાણી હોય સારું તો આને ટૂંકમાં સારો થાય અને ફાયદો રહે છે મીઠા પાણીમાં. અને જો વધારે મોરું હોય તો ના પણ થાય અને બરી પણ જાય. તો ખાસ મારા વાલા ખેડૂત મિત્રોને ખાસ મારી ભલામણ છે કે જો વધારે મોરું પાણી હોય તો આ રાજમાને કરવો થોડોક મુશ્કેલ થઈ જાય છે. હાલની અંદર મિત્રો આ રાજમામાં કોઈ પણ જાતનું કાંઈ દર્દ દેખાતું નથી, તમને બતાવી દઈશ. મિત્રો અમે પણ આ રાજમાં છે તે સૌપ્રથમ વખત વાવેલા છે અને અમને પણ કોઈ ઝાઝો અનુભવ એવો છે નહીં. જે ખેડૂતોએ આગળના સમયમાં જે ખેડૂતોએ ગયા વર્ષે વાવ્યા છે તેની થોડી ઘણી માહિતી લઈ છીએ રાજમામાં અને અમે આ વર્ષે રાજમાનું વાવેતર કરેલ છે. પણ મિત્રો આને એક ખાસ વસ્તુ કે પાણી સારું હોવું જોઈએ, પાણી મીઠું હોવું જોઈએ. નબળું પાણી હોય એટલે કે મોરા પાણી હોય તે તે આ રાજમાને બરોબર માફક આવતા નથી. એટલે ખેડૂતોને મારી ખાસ ભલામણ કે જો તમારે કૂવાનું પાણી મોરું હોય તો આ રાજમો સૌપ્રથમ વખત વાવવામાં ધ્યાન રાખવી, ટૂંકમાં ઓછો વાવવો. જ્યાં પાંચ વીઘાનો વાવતા હોય ત્યાં બે જ વીઘાનો વાવવો. એટલે અમે મિત્રો ટ્રાય પૂરતો જ આ ખાલી માત્ર બેથી અઢી વીઘાનો જ રાજમો વાવેલ છે, વધારે રાજમો વાવ્યો નથી. કેમ કે આને જે આ આ આપણી જે જમીન છે, જમીન ત્યારબાદ પાણી અને અહીંયાનું આપણું હવામાન વાતાવરણ બધું માફક આવે છે કે કેમ તો એ ખાસ મિત્રો જોવું પડે છે. એટલે નવો કોઈ પણ પાક આપણે વાવીએ તો એ ખાસ ધ્યાન રાખવી પડે છે. મિત્રો અહીંયા પાણી ભરાય છે તો તમે જોઈ શકો છો, ભીનું છે હજી, હજી આપણે હમણાં જ પાણી આપેલ. અને કન્ડિશન તમે જોઈ શકો છો રાજમાની સારી છે અત્યારે તો. નરવાઈ મિત્રો એમ છે, તમે જોઈ શકો છો તેની ગ્રીનરી અને નરવાઈ પણ એકદમ સારી છે. આપણે સૌપ્રથમ વખત વાવેલ છે રાજમાં, આપણે પણ ખાસ એવો કોઈ અનુભવ છે નહીં કોઈ જાતનો. તો આ ટાઈપના હાલની અંદર ટાઈપમાં આ ટાઈપમાં આપણો રાજમો છે. મિત્રો રાજમો તમે વાવેલો હોય અને જો તમારી પાસે કોઈ પણ જાતની માહિતી હોય રાજમા વિશે તો ખાસ કોમેન્ટ કરવા વિનંતી, જેથી કરીને અમને ખબર પડે અને આગળના સમયમાં બધા ખેડૂતોને કામ આવે અને અમને પણ કામ આવે. હવે આની અંદર આગળ કઈ દવા છાંટવી, શું આમાં પ્રોબ્લેમ આવશે એ કાંઈ આપને ખબર નથી. પણ આગળ જે ખેડૂતોએ વાવેલ છે તેની સલાહ લેતા જાઉં અને મિત્રો આમાં આગળ આપણે આગળ આપણે વધતા જઈશું. જોઈએ હવે આગળ શું થાય છે આ રાજમાને, કેમ કે અમારું જે પાણી છે તે સહેજ નબળું છે, એટલે કે મોરું છે. હવે આ પાણીની અંદર જો આ રાજમાને માફક આગળના સમયમાં આવશે કે કેમ તે ખાસ મુદ્દો છે. જો મિત્રો પાણી બરાબર ફાવક નહીં આવે આ રાજમાને તો આપણો રાજમો બરી પણ શકે છે અને પાક ફેલ પણ જઈ શકે છે. એટલે આ એક જાતનું રિસ્ક લીધું છે, કંઈ કહી ન શકાય કે આ રાજમો થઈ જ ગયો એવું. મિત્રો એટલા માટે જ ઓછો વાવ્યો છે, ઝાઝો વાવ્યો નથી. આગળના સમયમાં હવે જોવાનું રહ્યું કે શું થાય છે. તો ખેડૂત મિત્રો, રાજમા વિશે કોઈ પણ જાતની તમારી પાસે માહિતી હોય તો ખાસ કોમેન્ટ કરજો અને આગળના સમયમાં હવે આ રાજમાને શું શું જોશે, શું શું ટ્રીટમેન્ટ કરવી જોશે તે ખાસ વિડીયોની અંદર કોમેન્ટ અંદર કોમેન્ટ બોક્સમાં ખાસ તમે લખજો, જેથી કરીને અમને ખબર પડે કે આ રાજમાને હવે આગળની સમયમાં શું કરવું જોશે અને શું જોશે અને કેટલા દિવસે પાણી આપો છો. તો બાકી જમીન ઉપર આધાર હોય, કેવી જમીન છે, જાડી જમીન, હળવી જમીન, એટલે એના ઉપર પાણી આપવાના હોય છે. કોઈ પણ પાક હોય એને આપણે આગળ આગલા જે ખેડૂતોએ વાવેલા છે રાજમાં તેના પાસેથી માહિતી આપણે લેતા રહેશું અને આગળના સમયમાં રાજમાને ટ્રીટમેન્ટ ચાલુ રાખશું. તમે જોઈ શકો છો હાલની અંદર ટોટલી રાજમો આવો છે, સારો છે, વાંધો નહીં આવે. પણ જોવાનું એ છે કે આપણું જે હવામાન અને પાણી માફક આવે છે કે કેમ તે ખાસ મુદ્દો છે. તો મિત્રો ખાસ કોમેન્ટ કરજો કે તમે ક્યારે રાજમાં વાવેલ છે કે કેમ, તો ખાસ વિનંતી. આપણી થોડીક મકાઈ વાવેલી છે, તમને બતાવી દઉં. અને મિત્રો સામે આપણે કપાસની અંદર એરંડા વાવેલા હતા, આ આપણે લેટ એરંડા વાવ્યા હતા કપાસની અંદર, તમે જોઈ શકો છો. અને જે સામેના એરંડા છે તે મિત્રો વહેલા વાવેલા છે, એ પણ કપાસમાં જ હતા. તેનો વીડિયો પણ આપણે મોકલશું. મિક્સ ખેતી પણ કરેલી છે આપણે. અને બાકી રાજમાનું કામકાજ તો આવું છે. જોઈએ મિત્રો. મિત્રો હું તમને કહી દઉં કે મારું આપણે જે આ અત્યારે રાજમાં વાવેલ છે તે ગામ સિંગચ છે, તાલુકો લાલપુર છે અને જિલ્લો જામનગર છે. તો મિત્રો બસ ખાસ કોમેન્ટ કરવા વિનંતી કે આગળના સમયમાં આ રાજમાને શું કરવું પડશે, કેમ કે અમને મિત્રો આનો કોઈ અનુભવ નથી, જરાય અનુભવ નથી, રાજમાનો ઝીરો અનુભવ છે. એટલે ખાસ વિડીયોની અંદર કોમેન્ટ બોક્સમાં ખાસ કોમેન્ટ કરવા વિનંતી, કેમ કે જે ભાઈઓએ ખેડૂતોએ કપા આ વાવેલો છે રાજમો તેને ફૂલ અનુભવ હશે. એટલે આને કેટલા પાણી જોઈ શું કાંઈ કોઈ જાતનો અનુભવ છે નહીં આપણી પાસે. પણ જો ખાસ વિનંતી કે તમે રાજમો વાવેલો હોય તો ખાસ કોમેન્ટ કરજો. તો મિત્રો બસ આજના વિડીયોની અંદર આટલું જ. આપણો આ જે રાજમાં છે તે આ કન્ડિશનમાં છે અત્યારે. તો બસ મિત્રો આજના વિડીયોની અંદર આટલું જ. બસ મિત્રો જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. મિત્રો અવનવી માહિતી આપણી ખેતીવાડીને લગતી અવનવી માહિતી માહિતી આપણે યુટ્યુબ ચેનલની માધ્યમથી ખેડૂતો સુધી હંમેશા આપણે પુગાડતા હોઈએ છીએ. તો મિત્રો આપણે જે ચેનલ છે હાલારનો ધબકારો તે ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને જે ઓલ બેલ આઇકન ઘંટડીનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા અવનવા વિડીયો તમે સૌપ્રથમ વખત નિહાળી શકો. મિત્રો, આપણે સ્પેશિયલ જીરું માટેની ખાસ માહિતી આપીએ છીએ અને આ વર્ષે આ નવું એક કર્યું છે રાજમાનું. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.